નમસ્કાર મિત્રો, બીજાની પ્રગતિ જોઈને ક્યારે નિરાશ ન થશો. પોતાના પ્રયત્નો પર વિશ્વાસ રાખો, તમારી મહેનત તમને અપેક્ષા કરતાં વધુ સારું પરિણામ આપશે. નમસ્કાર સાથીઓ, રાધે રાધે. તમામનું સ્વાગત છે આપણા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. 17 નવેમ્બર સોમવારનો દિવસ વૃષભ રાશિના લોકો માટે કેવો રહેશે, આગામી સમયમાં કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ કઈ શુભ સમાચાર તેમના જીવનમાં આવવાના છે તે બધું આપણે તમને વિગતે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આજે આપણે જાણીશું કે વૃષભ રાશિના લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમના વેપાર તથા નોકરીમાં શું બદલાવ આવશે, પ્રેમ જીવનમાં શું નવી સ્થિતિ દેખાઈ રહી છે અને આરોગ્ય કઈ સ્થિતિમાં રહેશે. જો તમારી પણ વૃષભ રાશિ છે તો આ વિડિયોને અંત સુધી જરૂર જોવું. આજે સોમવાર છે અને આ દિવસ ભગવાન શિવને સમર્પિત છે. કમેન્ટમાં જય શિવજી જરૂર લખજો. મહાદેવ તમારા તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયો લાઇક કરો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલશો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી આગામી વિડિયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. 17 નવેમ્બર 2025, દિવસ સોમવાર. આજે દ્વિતીયા ત્રયોદશી તિથિ છે. નક્ષત્ર ચિત્ર નક્ષત્ર અને કૃષ્ણ પક્ષનો પચક યોગ બની રહ્યો છે. સૂર્યોદય સવારે 6:44 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 5:27 વાગ્યે થશે. આજનો શુભ મુહૂર્ત સવારે 11:44થી 12:27 સુધી રહેશે. કોઈપણ મહત્વપૂર્ણ અથવા સારા કામની શરૂઆત માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. અશુભ સમય સવારે 9:20થી 10:11 સુધી. આ સમય દરમિયાન શુભ કાર્યની શરૂઆત ટાળવી જોઈએ. આજનો તમારો લકી નંબર 3 અને શુભ રંગ સફેદ અને લાલ રહેશે. હવે જાણીએ આજનું રાશિફળ. આજે તમારો દિવસ કેવો જશે? મિત્રો, આજે તમારો મૂડ અનેક વખત બદલાઈ શકે છે. ક્યારેક તમને પોતાને પણ સમજાશે નહીં કે મનમાં અચાનક આવા વિચારો કેમ આવી રહ્યા છે અને તમે કેવી રીતે આ સ્થિતિમાંથી બહાર આવશો. તમારી આ બદલાતી મનોદશા બીજા લોકોને પણ ગોટાળામાં મૂકી શકે છે.
પરંતુ પરિસ્થિતિઓમાં ઈમાનદારી રાખજો, કારણ કે કોઈ વ્યક્તિ તમારા કોઈ મહત્વપૂર્ણ કાર્ય અથવા આજે વસ્તુઓને હળવાશથી લો અને પરિસ્થિતિને એક દર્શનકારની જેમ જોવાનો પ્રયાસ કરો. આર્થિક બાબતોમાં અચાનક કોઈ નાની ચિંતા ઊભી થઈ શકે છે. સાચા અને ખોટા વચ્ચેનું સંતુલન જાળવવું આજે ખૂબ જ જરૂરી છે. આરોગ્ય અને સંબંધો પર ધ્યાન આપશો તો લાંબા ગાળે લાભ થશે. તમને થોડી વિરામની જરૂર છે અને આવનારા ફેરફારો માટે માનસિક રીતે તૈયાર રહેવું પડશે. આ સમય તમને સકારાત્મક પરિણામ અપાવી શકે છે. તમારી આત્મવિશ્વાસભરી વિચારસરણી આજે તમારા માટે સફળતાની ચાવી બનશે. પરિવારનો સહયોગ તમારી ચિંતાઓ દૂર કરવામાં મદદરૂપ સાબિત થશે. આજે આનંદદાયક સમાચાર મળી શકે છે. કોઈ અટકેલું કામ પૂરું થઈ શકે છે. મોટા બુજુર્ગોનો આશીર્વાદ મળશે. સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી ભાગીદારી વધશે અને લાંબા સમયથી અટકેલી યોજનાઓ પૂર્ણ થવાની સંભાવના છે. આર્થિક સ્થિતિને સુધારવા કરેલા પ્રયત્નો સફળ રહેશે, પરંતુ કામમાં ઉતાવળ ન કરશો. વ્યવસાયમાં કોઈ અટકેલી ડીલ આજે ફાઇનલ થઈ શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ અને લાભદાયક દેખાઈ રહ્યો છે. કાર્યક્ષેત્રમાં તમારું પ્રદર્શન મજબૂત રહેશે અને અધિકારીઓ તમારા કાર્યથી ખુશ રહેશે. વસ્તુઓ અને ભૌતિક સુખસગવડો મેળવવાના યોગ પણ બનતા દેખાઈ રહ્યા છે. કોઈ મહત્વપૂર્ણ પરીક્ષા અથવા મૂલ્યાંકનમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ સારો રહેશે. ભવિષ્યની યોજનાઓ બનશે અને સફળતા મળવાના સંકેતો સ્પષ્ટ છે. અટકેલો પૈસો મળી શકે છે, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારમાં શિસ્ત અને વ્યવસ્થા જાળવશો તો મન પ્રસન્ન રહેશે. હાલાકી, આજે ભાવનાત્મક ઉતારચઢાવ અનુભવી શકો છો. ઘરમાં કોઈ જૂની ભૂલ અથવા તણાવ યાદ આવી શકે છે, જેના કારણે મન ભારે થઈ શકે છે. કોઈ નજીકના વ્યક્તિની કેટલીક વાતો તમને અંદરથી અશાંત કરી શકે છે. મોટા સભ્યોના આરોગ્યની થોડી ચિંતા રહી શકે છે. પૈસાથી જોડાયેલા જૂના લેણાદેણા અથવા રોકાણો આજે નુકસાનનો અહેસાસ કરાવી શકે છે. બચ્ચાની તરફથી આજે કેટલીક ચિંતાજનક પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. છતાં જો તમે સકારાત્મક બાબતો પર ધ્યાન આપશો તો સ્થિતિ ધીમે ધીમે સુધરવા માંડશે. કોઈ જૂના નિષ્ફળ અવસરને લઈને મનમાં પસ્તાવો થઈ શકે છે.
કામના સ્થળે ટીમ કે વરિષ્ઠ અધિકારીઓ સાથે મતભેદ થવાથી તમારે આજે જૂના અનુભવોમાંથી શીખ લઈને આગળ વધવાની જરૂર રહેશે. નવી શરૂઆત કરવાની પ્રતિજ્ઞા કરો. કોઈ ગેરસમજ કે ભૂતકાળની ઘટનાના કારણે મન ભારે થઈ શકે. કોઈ જૂનું સંબંધ અથવા લાગણીનો જૂનો ઘા ફરી યાદ આવી શકે. અવિવાહિત લોકો કોઈ જૂના લગાવની ખોટ અનુભવી શકે. પરિણીત લોકો વચ્ચે વાતચીતનો અભાવ કે નાની મોટી નોકઝોક થઈ શકે. આર્થિક સ્થિતિ સંતુલિત રહેશે, પરંતુ કેટલાક એવા ખર્ચો આવશે જેને નિયંત્રિત કરવો મુશ્કેલ બની શકે. નવી યોજનાની શરૂઆતમાં થોડી ગૂંચવણ થઈ શકે. વિરોધીઓની હરકતોને અવગણવું આજે તમારા માટે નુકસાનકારક બની શકે છે. હવે વાત કરીએ તમારી લવ લાઈફ વિશે. મિત્રો, તમે અને તમારા જીવનસાથી વચ્ચે થોડુંક અનબન કે ગેરસમજનું માહોલ જોવા મળી શકે છે, તેથી સરળતાથી અને સમજદારીથી મુદ્દાઓ હલ કરો. પ્રેમ સંબંધોમાં પણ જૂની ગેરસમજોને છોડીને આગળ વધવું સારું રહેશે. આ સમય જૂના વિવાદો સમાપ્ત કરીને નવા ઉત્સાહ અને સકારાત્મકતા સાથે સંબંધમાં વાસ્તવિકતા ઉમેરવાનો છે. નવી શરૂઆત જીવનના દરેક ક્ષેત્રમાં શુભ સંકેત આપે છે. તમે બંને ફરી તમારા પ્રેમ અને વિશ્વાસને મજબૂત બનાવી શકો છો અથવા કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત તમારા જીવનમાં નવો અધ્યાય શરૂ કરી શકે છે. તમારી સાથે શું એવું હતું જે તમને અટકાવતું હતું તે સમજવાની જરૂર છે, જેથી તેને છોડીને તમે જીવનને વધુ સારું બનાવી શકો. પ્રેમમાં કોઈ વખત છેતરપિંડી થઈ હોય તો તેનો માનસિક તણાવ કે એકલતા અનુભવાઈ શકે, પરંતુ પરિવાર અને મિત્રો તમને આ સ્થિતિમાંથી બહાર કાઢવામાં મદદ કરશે. સંબંધમાં હોવ તો આજે તમારા સાથીને પ્રભાવિત કરવા માટે ખૂબ યોગ્ય સમય છે. દાદા દાદી અથવા નાની નાના જેવા વડીલોના સ્વાસ્થ્યને લઈને હોસ્પિટલ જવું પડી શકે. માતા પિતા સાથે પણ ભાવનાત્મક નજીકપણો અનુભવાશે. પ્રેમ સંબંધોમાં નજીકતા વધશે અને સાથી તરફથી કોઈ સરપ્રાઇઝ મળવાની શક્યતા છે. તમારા સંબંધ પર વિશ્વાસ રાખો. પરસ્પર વિશ્વાસ જ જીવનમાં સુખ અને સ્થિરતા લાવશે અને આગળના દિવસો તમારી લવ લાઈફને વધુ સુંદર બનાવશે. હવે આગળ વધીએ કરિયર તરફ. મિત્રો, તમારી મહેનત આજે સફળતા તરફનું રસ્તું સ્પષ્ટ દેખાડશે. તમારા સપના સાકાર કરવા માટે અનાવશ્યક ખર્ચ કે ખોટું રોકાણ ન કરો. સ્વાસ્થ્યની અવગણના ન કરો અને ડોક્ટર કે હોસ્પિટલ જવું ન પડે તે માટે પહેલાથી કાળજી લો. કોઈ અજાણી કે રહસ્યમય વ્યક્તિ સાથે મુલાકાત તમને નવો અનુભવ આપી શકે છે.
તમારી રાશિમાં કોઈ નવા વ્યક્તિનું આગમન શક્ય છે. નાની મોટી બાબતોમાં ફસાઈ ન જશો અને તમારા લક્ષ્ય પર ધ્યાન રાખો. ગ્રાહકોને સારી સેવા આપશો તો વેપારમાં વૃદ્ધિ ચોક્કસ થશે. બિઝનેસને આગળ વધારવા અને લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે આજનો દિવસ અનુકૂળ છે. તમારી પ્રોડક્ટિવિટી વધશે અને તમે દરેક કામ આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરી શકશો. મુસાફરી સંબંધિત કોઈ તક મળશે તો તેને ખુલ્લા મનથી સ્વીકારો, તે ધનલાભનું ઉત્તમ સાધન બની શકે છે. વિદ્યાર્થીઓને આજે અપ્રતીક્ષિત રીતે અનુભવ અને નવા અવસર મળી શકે છે. ધ્યાન રાખો, એકતા સાથે કરાયેલ પ્રયત્ન હંમેશા સફળતા આપે છે, એટલે ટીમવર્ક આજે ખૂબ લાભદાયી સાબિત થશે. હવે વાત કરીએ હેલ્થ વિશે. મિત્રો, આજે તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. એથ્લેટ્સ અને સ્પર્ધામાં ભાગ લેનારાઓ માટે તો દિવસ ખૂબ જ શુભ છે અને મોટી સફળતા મળવાની શક્યતા છે. શરીરમાં ઊર્જા અને ઉત્સાહ વધુ રહેશે અને મન પણ તાજગી અનુભવશે. સ્વાસ્થ્ય સારું રહે તે માટે ખોરાકમાં સંતુલન રાખો અને નિયમિત યોગ વ્યાયામ ચાલુ રાખો. આજનો ઉપાય: પીપળાના વૃક્ષને પાણી અર્પણ કરો, શુભ ફળ મળશે. જીવનમાં હંમેશા સકારાત્મકતા રાખીને આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.